લા નો નો તે દી મને તે પરમદી ચેલેન્જ દીધું તું ને, હાલ જો આજે મેં એક્સેપ્ટ કર્યું. હાલ તું કે આજે પી જવાલ.
હાલ હાલ તો પીવા માંડ. હાલ જો ફ્રૂટી હે અને આ જોઈ કોણ વધારે પી જાય. હાલ
કેટલી પીવ?
મિનિમમ વીસ છે, દસ પી હાલ. તો પછી હારી ગયો ને તો હું કહું ઈ કરવું પડશે. બોલ.
કાંઈ વાંધો નહીં, હાલ તું કે એટલી પી જવાલ.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો અત્યારે ચેલેન્જ વિડીયો આને મેં ચેલેન્જ આપી છે, તો તમે એન્ડ સુધી બન્યા રહ્યો. આ જોઈ કોણ જાજી ફ્રૂટી પીવે છે.
આ જોયું કોના કોથળા નીકળે છે.
જોઈ મિત્ર, કન્ટિન્યુ કરો સ્ટાર્ટ.
એટલે આવી ફ્રૂટી ફ્રૂટી તો છોકરા હવે આપણે રેડબુલ માસ્ટર નું એવું ચેલેન્જ કરવાનું આવું તો છોકરા ભાઈ એલા.
અરે તું ખાલી બે પીને ખબર પડે.
હાસ
આ જો ગીરી આવે ને એટલે એને પીવામાં તમારી ફાટી રે.
આ કાંઈ વાંધો ના, હાલ ખોલ હાલ.
હાલ કર સ્ટાર્ટ. હાલ મિત્ર, આ તૂટતી નથી.
આવા ક્યાંથી લઈ આવે આવા ફ્રૂટી વાળા તો છોકરા પીવેલા ભાઈ, આવા અમને સમજાવે આવા.
આ સ્ટાર્ટ કરો. તમારે કઈ ફ્રૂટી નો તૂટી આવે.
આ નડિયું જા ક્યાંથી કઈ દુકાનેથી આવા લઈ આવે જો.
આખી ખાલી કરવાની હો
પેલી
મિત્ર. આ તો જો કૂતરાની જેમ પીવા. આ હજી એક ખાલી નથી થઈ. એક આના નળી હાલે મિત્ર.
બીજી આ નડી નીકળેલી આવી, આ કઈ દુકાનેથી લઈ આવે આવા તો.
ગજબ બેઇજ્જતી મિત્ર. આ ફૂલ પેટમાં દુખવા માંડ્યું છે. આ બીજી માંડ હે
આ નડીમાં આવતું નથી.
મિત્ર. બે માંડ માંડ પીવાની બોલા. ત્રીજી ચોથી ચોથી પીવે મિત્ર, ચોથી.
આ મોજા કા પી પી હાલ પી પી તું મને કેતો ને હાલ.
બીજી ખાલી થઈ માંડ માંડ.
આ રેડબુલ લાવો, રેડબુલ લાવો. આવો તો હવે અમે પચાસ પી ગયા, તમારું શું કામ હવે?
તો મિત્ર અમને જોઈને ને કેમેરામેન મોઢામાં પાણી આવે.
હા કેમેરા મેને કેતા છે કોને આ ઉપર થયો આવા ભૂખડાને.
એકાદી મારે હાટું રાખજો હો. એટલે
લા ભાઈ આમાં વધે હું આમાં તમે જોવો તો ખરા, ડાયરેક્ટ આ તોડી એવું થઈ ગયા જો હમણાં.
કેમેરા વાળાને દાડીઓ સમજતા નહીં, તમે બે શરત તો લગાવી છે.
મિત્ર બે બે માન માન પીવાની જોઈ લ્યો, ખાવ ખાલી કરી નાખી. હજી આટલી બધી પડી આની આની જો ચાર હજી હે આમાં મિત્ર.
જો ડાયરા.
મિત્ર ત્રીજી ખાલી. મિત્ર ચાર પીધી છે અને આ સાડા ચાર. પેટમાં દુખો માંડ્યો હોય બહુ, હવે વાત પૂછો મારતી છે.
એટલે તમારે એક તો છોકરા જેવા રે, પેટ નાના રે, આવું ન કઈ પીવાય હવે. આવા જ
આય હવે જા જા એવું તો તારે કેવું નહીં. હવે જો
તમારે અત્યારે જોવું આઠ નો પીવાય બોલ.
આ જોઈ લઈ લાગી શરત.
આ તો હાલ કાંઈ વાંધો નહીં. કોણ આઠ પીયો જો, એક બે ત્રણ ચાર પાંચ ચાર છઠ્ઠી હમણાં પૂરી. હાલો થ્રી ટુ વન.
એક બે ત્રણ ને ચાર. મિત્ર આ છ છ પી ગયો.
આ છઠ્ઠી. હવે કઈક નવું કરજો.
આમાં હે લાજ્યા મિત્ર, આ ફ્રૂટી કોણ ક્યાંથી લઈ આવ્યું ઈ જ નથી ખબર, આ ખૂટતી જ નથી બોલો.
આ સાત સાત પૂરી થઈ ગયા. છોકરા જેવા દેજો, ખાલી પાંચે નથી પૂરી થતી. આવો હોય યાર ભાઈબંધ. આ જો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ. આ જો એક બે ત્રણ ચાર પાંચ. કાયલા નો પૂરી થઈ, પાંચ છ નો પૂરી થઈ.
હજી બે આયલી જશે, હજી બે ત્રણ આયલી જશે ઉપાધિ કરવા.
હા કાંઈ વાંધો ના, હાલ તું કેસ ને તારું દમ હું જોઈ લઉં. હાલ હાલ હું તારે તું પી જા, હું પછી પી. હાલ હાલ હાવ બસ તું કેમ હાલ.
છોકરાઓથી થોડી સાઈસું પીવાય.
અરે મારા ભાઈ તને હું કેવું મારે. હાલ બસ
આ હું થઈ ગયું મિત્ર, આ સીધી ચેડ થઈ
તમારે તો આવું જ થાય જો, શેડું જ થાય, બીજું કાંઈ ન થાય. જો જા
મિત્ર. આ સીધી આ દબાયું તો સીધું પાણી જ નીકળ્યું બોલો. પાણી એટલે કે ફ્રૂટી નીકળી.
જો એક બે ત્રણ ચાર પાંચ આઠ પૂરી થઈ ગઈ. હાલો મિત્રો કટ કરો.
હમ લા જોતો ખરા આટલી બધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર પી ગયો તારે હજી પાંચ નથી થયેલા. હાવ આવી રીતે પીવાનું હોય?
પૂરું.
લા આવા માય ગંગલા થોડા હોય. એલા જો તો ખરા આટલી પાંચ ફૂટી નજા છેલ્લે જા આ પૂરી.
મિત્ર મિત્ર હવે મારાથી નહીં પીવાય, કેમ કે એને હું જમીન આવ્યો હતો ઘરેથી.
હાલો નહીં પીવાય ને કાંઈ વાંધો ના, આજે હું તને ડેઢ દો વાલ પૂરું કમ્પ્લીટ કરીશ.
હારવાનો ભાઈ,
બોલ હાલો કરીએ કઈ.
કાંઈ વાંધો નહીં. હવે હારી ગયા તો ચેલેન્જ તો એ ઢેર દે પૂરું તો કરવું પડશે.
હાલો ભાઈ લાવો લીંબુ. એટલે મને ખબર જ હતી તું હારી જવાનો હતો. તારા માટે એક વસ્તુ લેવા. થ્રી ટુ હાલ લીંબુ.
એ આવું ક્યાં કરો,
હાલ હવે આ તારે આખે આખું ચાવી જવાનું. હાલ તું માનો તને.
એ આવું ક્યાં કરો મિત્ર, પણ મારું મોઢું જ નથી ખુલતું ભાઈ, હું ફાંકી ખાવું.
હાલ અરે આ ફાક આ આવડા આવડા છોકરા દસ દસ વર્ષના ફાકી ગયા ને સમજાવો કઈ.
એ ભાઈ દસ વર્ષ નથી, સત્તર વર્ષ
તારે ખાવી જ પડે તો તો નો જવા દો અહીંથી. તું ખાન ખાલ એ તારે નો જ.
અરે અરે હું કરી દઉં, હું કરી દઉં, બે બે ભાડિયા ચાવી જાઉં.
અરે અરે જા ભાઈ જા. અરે ચાવવાના જ છે.
અરે અરે ચાવી જાઉં, અરે ચાવી જાઉં, અરે ચાવી જાઉં, અરે ચાવી જાઉં.
અરે પણ ચાવવાના જ છે આપણે કટકાઈ. અરે ડાયરેક્ટ.
કટ કટ.
અરે હાલ આ તું કહેશ ને કાપીને ખાવાલ કાપીને ખાલ.
તો મિત્ર અત્યારે લીંબુ તો આખું જાય છે ને, એટલે કાપીને ખાવું જો.
આ ચાકા બાકા કાંઈ નથી જો આવું લેવું પડે. આ નખેથી જો આ નખ વાળા ના ફાયદો. હાલ હાલ ખાઈ જાય બે આખ. હાલ
શાંતિ રાખો, ખાવું
આ કરાલ પેલા.
શાંતિ.
હમ લા નો તેવડે નો ચેલેન્જ લેતા હોય તો આવા જ છો.
ભૂલ તો લેવા તો હવે લેવાઈ ગયું મિત્ર.
આ મોટામાં આમ કરતા નથી આવા લોકો છે જો ઓકી ભઈડા આવા હોય કે માયા જો તો ખરા.
મિત્ર આવું ખાવું એટલે આપણું કામ નહીં.
આ પાણી આવી ગયા હવે પૂરું થઈ જાય. આ ભાઈ તું ખા ભાઈ ખા એમ નો હાલે. હાલો
બે મિનિટ બે મિનિટ મિત્ર,
હા આ બીજું ફાડ્યું હજી બાકી હો. એક તો એક તો થૂકી નાખ્યું એમ થોડું હાલે. હા કઈસીસ આ જો કોકરા કરવા માંડ્યો.
ખાધું મિત્ર, રસ બધો પી ગયો.
આ એના પાંચ ને મારા બાર ઈ તો જોવો યાર. એ આ મોય આ જો એના આ આવા જોતો. હાલ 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 એમ નો હાલ.
રે મોઢું મૂકી દઉં થોડું
અરે તારું મોટું ઘરે ગયું. હાલ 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 હાલ. એ આ ભાઈ આ જો જો આ મોટા મોટા લુસા આમાં હું કઈ આ લુસી નહીં હોય. હા
તો બન્યા રહ્યો.
હા ખા ભાઈ કાંઈ એમ નો હાલે.
તો હવે આ જો, અરે રસ મિત્ર આ જો, આમાં કઈ હોય તો જોવો તમે, રસ બસ કઈ નથી, બધું ખાઈ ગયો.
અરે આ બે અરે ભલા હું રસ દેખાડું. આ રસ દેખાડું ઉભો રે.
અરે રે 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 જો જો કાઢવા
આ જો આ રસ, આ જો આ રસ,
એ કઈ જો મિત્ર, આ જ રસ કાઢે.
આ જો આ રસ. આ ભાઈ એમ નો હાલે. હાલા આ ખાઈ ગયા.
અરે આવું ખાઈ જાવ લાવ. આમાં જો મિત્ર બી હે, બી કાઢ નાખો, નકર હવામાં વહમું પડશે.
હા ખા ખા એમ નો હાલે. હાલો આ ખા જો ભાઈ મજા નહીં હો ભાઈ બન.
ખાવું ખાવું. નીચે આનો સીન લઈ લ્યો હવે.
ઓ ભાઈ એમનો મોઢામ મોઢામ ના ખાય અને ખાવાનું હાલ આખું ખા એલા. જો એ જવા નહીં તો તને ત્યાં લગ્યા. ખા એલા જલ્દી તું આખું મોઢામાં ખા.
એટલે આવા આવા ચેલેન્જ કરે.
આ એ તો લીંબુ જેમ મારી જિંદગી ખાટી કરી નાખી મિત્ર. પાણી દે તું કાંઈ, પાણી દે.
આવા મે- આ ક્યાંથી આયેલા હોય ચેલેન્જ વાળા જતો. લે લે હવે દે ઘડીક પીવા તો દે લે.
લે પાણી તો દે, પાણી પાણી તો દે.
આ પાંચ પાંચ છૂટી પી ગયા લે.
આયા
હવે ભળી ગઈ ને ભાઈ. આ નક આને ચેલેન્જ નહીં દેવાના. હવે પડી ગયા. આજ પછી કોઈ દી કોઈને ચેલેન્જ ન દેતો હો.
આઈશા ભાઈ, મારો વાક હે, ભૂલાઈ ગયું. આ કોઈ ચેલેન્જ નહીં દઉં, બસ મારા બાને કહી દઉં લે.
હા, જો આ જો કેટલા પી ગયો. અને તમારા જો
આઈશા ભાઈ જાવ દો. તો મિત્રો જાણી લો,
તો કઈ દઈશ, તમને અમારા વિડીયો ચેલેન્જ ગમ્યો હોય તો અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
આવા જ વિડીયો જોવા માટે ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો અને ઘંટી વગર નાખો, એટલે અમારો નવો વિડીયો આવે એટલે તમને સૌથી પહેલા ખબર પડે. બીજું કઈ કેવું હોય ભાઈ?
આજ પછી ચેલેન્જ નો કરતો હોય દી મને યાર.
તો મિત્રો તમને આ ચેલેન્જમાં મજા આવી હોય તો એને કોમેન્ટ કરજો. આવા નવા ચેલેન્જ જોવા મળશે. શું કહેવાય, મળશે ને જોવા?
હવે આવા પાંચ પાંચ છૂટી વાર અમને ચેલેન્જ દેવાય. ઘરે જાવ, ઘરે જાવ. હાલો હાલો, બતાવો બતાવો હાલો.
તો મિત્રો હવે નેક્સ્ટ ચેલેન્જમાં મળી.